નમસ્કાર, Gujarat First ની વિશેષ રજૂઆત ભાવિ દર્શન કાર્યક્રમમાં હું છું આપની સાથે ધરતી. આજે બુધવારનો દિવસ છે, ત્યારે આજના દિવસનું પંચાંગ શું છે એ અમે તમને જણાવીશું. આ સાથે જ જણાવીશું આજનો દિવસ કેવી રીતે ખાસ રહેવાનો છે, જણાવીશું તમામ બાર રાશિના જાતકોના રાશિફળ વિશે અને જણાવીશું મહામંત્ર, જેનો મંત્રોચ્ચાર કરીને આજે તમે તમારો દિવસ શુભમય રીતે પસાર કરી શકો છો. અને જે પણ દર્શક મિત્રો અહીંયા કોલ કર્યા હતા તેમની સમસ્યાનું આજે તેમને નિરાકરણ પણ મળી જશે. તો તમામ વિષય પર જાણકારી આપવા માટે આપણી સાથે જોડાઈ ગયા છે જાણીતા એવા જ્યોતિષ આચાર્ય અને વાસ્તુશાસ્ત્રી પ્રબોધ દવેજી. પ્રબોધજી, કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
ઓમ નમઃ શિવાય.
પ્રબોધજી, કાર્યક્રમની શરૂઆત થઈ ચૂકી છે. હવે તમે દર્શક મિત્રોને જણાવી દેશો કે આજનું પંચાંગ શું છે.
વાગર્થૈવ સંપૃક્તો વાગર્થ પ્રતિપત્તયે જગત પિતરો વંદે પાર્વતી પરમેશ્વરો. ભગવાન ભોળાનાથનું નામ કરી, યાદ કરી, એમની કૃપા પ્રાપ્ત કરી આજના દિવસના પંચાંગ વિશેની વાત કરીશું. તો આજે સત્તર જાન્યુઆરી બે હજાર ચોવીસનો દિવસ છે, બુધવારનો દિવસ, સાથે સાથે પોષ સુદ અને સપ્તમી તિથિ પણ છે. નક્ષત્ર બને છે રેવતી, યોગ બને છે શિવ, કરણ છે ગરજ અને રાશિ બને છે મીન. મીન રાશિના અક્ષરો છે દ, ચ, જ, થ. જે કોઈ બાળકનો આજે જન્મ થાય છે તેમની રાશિ મીન રહેશે અને એમના વર્ણાક્ષરો દ, ચ, જ, થ અક્ષર પરથી આપ નામકરણ કરી શકશો. આજે જે કોઈ પણ વ્યક્તિનો જન્મદિવસ છે એવા તમામ દર્શક મિત્રોને જન્મદિવસની ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ અને તમે જે કંઈ પણ ઈચ્છ્યું હોય તે સઘળું તમને પ્રાપ્ત થાય એવી અમારા તરફથી હાર્દિક શુભકામનાઓ. આજે દિન વિશેષની જો વાત કરીએ તો દિન વિશેષની અંદર આજે વિજય મુહૂર્ત છે. વિજય મુહૂર્ત બપોરે બે વાગે અને સાડત્રીસ મિનિટથી શરૂ કરીને પંદર એકવીસ એટલે કે ત્રણ વાગે અને એકવીસ મિનિટ સુધી રહેશે. સારા કાર્યોની શરૂઆત આપ વિજય મુહૂર્તમાં કરી શકશો. કોઈ પણ નવું કાર્ય કરવા જતા હોય, કાંઈ ખરીદી કરવી હોય તો આપ વિજય મુહૂર્તમાં કરો તો એનાથી વિશેષ લાભ પ્રાપ્ત થતો હોય છે. રાહુકાલનો જે સમય છે જેની અંદર અમુક ટાળવાના કાર્યો હોય કે જે જરૂરી ન હોય તો આપણે ન કરવા જોઈએ એવો રાહુકાળનો પણ સમય છે, જેનો સમય છે બાર પચાસથી લઈ અને ચૌદ અગિયાર એટલે કે બપોરના બે વાગે અને અગિયાર મિનિટ સુધી. આજે ગુરુ ગોવિંદસિંહની જન્મજયંતિ છે, માટે તમામ શીખ બંધુઓને અમારા તરફથી ગુરુ ગોવિંદસિંહ જયંતિની ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ. અને આજે પંચકની સમાપ્તિ પણ છે અને પંચકની સમાપ્તિથી કંઈ પણ એવા કાર્યો હોય તો ફરીથી આપ શરૂઆત કરી શકો છો. જી
જી બિલકુલ. હવે જાણીશું તમામ બાર રાશિના જાતકોના રાશિફળ વિશે. પ્રથમ રાશિની વાત કરીએ તો પ્રથમ રાશિ છે મેષ. મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
જી ધરતીબહેન, નભોમંડળની પ્રથમ રાશિ જેને કહી શકાય એવી મેષ રાશિ છે, જેના વર્ણાક્ષરો છે અ લ ઈ. એ ના જાતકો માટે આજનો દિવસ પોતાની સરખામણી કોઈ અન્ય વ્યક્તિઓ સાથે કરવી નહીં, જેનાથી આપણું મન વિચલિત થઈ જાય. આજે કપરી શારીરિક પરિસ્થિતિમાંથી તમે હળવાશનો અનુભવ કરશો અને એની અનુભૂતિ થશે. સાથે સાથે આજનો દિવસ તમને આરોગ્યની કાળજી લેવાનું પણ સૂચવી જાય છે અને ફાયદાકારક આજનો દિવસ આપના માટે રહેવાનો છે, તો ખાસ ધ્યાન રાખવાનું છે. અને આજે જે એના ઉપાયો છે, આજના દિવસને શુભ બનાવવા માટેના સારા ઉપાયો છે કે ભગવાન ભોળાનાથને, શિવજીને જો મગ ચડાવવામાં આવે તો એનાથી વિશેષ કૃપા પ્રાપ્ત થાય. આજનો જે શુભ રંગ છે એ છે સોનેરી, ગોલ્ડન કલર છે, તો ગોલ્ડન કલરના વસ્ત્રો પણ આપ ધારણ કરી શકો છો. સાથે સાથે આજના દિવસને વધારે લાભદાયી બનાવવા માટે આજનો જે શુભ મંત્ર છે એ છે ઓમ નારાયણાય નમઃ, ઓમ નારાયણાય નમઃ. તો આ છે આજનો મંત્ર, આજની મેષ રાશિના જાતકો માટેનો ઉપાય. જી
જી બિલકુલ. હવે જાણીશું વૃષભ રાશિ વિશે. તો વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
જી વૃષભ રાશિના વર્ણાક્ષરો બને છે બ, વ અને ઉ. બીજા ક્રમાંકની આ રાશિ છે. જે કોઈ પણ જાતકોનો જન્મ છે એ નો વર્ણાક્ષર બનશે બ, વ, ઉ અને એની રાશિ બનશે વૃષભ. આજે જે કોઈ પણ જાતકનો જન્મદિવસ છે તમામ જાતકોને જન્મદિવસની હાર્દિક શુભકામનાઓ. વૃષભ રાશિના જાતકોએ આજે વાહન સંભાળીને ચલાવવાનું છે. દુર્ઘટનાથી થોડી સાવધાની રાખવાની ખૂબ જ જરૂરી છે. નોકરીની અંદર આપે શાંતિથી દિવસ પસાર કરવાનો છે, કોઈ વિવાદમાં ઉતરવાનું નથી. તમે જો ટ્રાવેલ કરતા હોય તો તમારો સામાન ખોવાઈ કે ચોરાઈ જવાના પણ આજના યોગો બની રહ્યા છે, માટે ત્યાં પણ આપ સાવચેત રહેવું. અને સાથે સાથે આપ કોઈ પ્રણય પ્રસંગમાં છો તો એમાં પણ આપને સફળતા પ્રાપ્ત થવાના પૂરેપૂરા યોગો છે. આજના વૃષભ રાશિના જાતકો માટે અગર આ દિવસને વિશેષ સારો બનાવવો હોય તો એના ઉપાય તરીકે આજે આપના હાથમાં તુલસીનું દલ રાખી, તુલસીનું પાન રાખી અને એકસો આઠ વખત ભગવાન વિષ્ણુનું નામકરણ કરવામાં આવે તો આજનો દિવસ વિશેષ ફળ પ્રાપ્ત કરાવતો જોવા મળશે. આજનો રંગ છે બદામી રંગ શુભ રંગ આપના માટે છે અને એનો શુભ મંત્ર છે ઓમ ઉપેન્દ્રાય નમઃ. એ મંત્રના જાપ કરવાથી વિશેષ ફાયદો થશે.
જી બિલકુલ. હવે જાણીશું મિથુન રાશિ વિશે. તો મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
મિથુન રાશિના વર્ણાક્ષરો છે ક, છ અને ઘ. એ અક્ષર પરથી આપ નામકરણ કરી શકશો. મિથુન રાશિ આપની રાશિ જે કોઈ પણ વ્યક્તિની હોય એને જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ. આજે તમારે મહેનત ભરેલો દિવસ છે, ખૂબ મહેનત કરવી પડશે તો જ આપણને સારું પરિણામ મળશે. કામના સ્થળે આપના કાર્યની સરાહના થશે, આપના કાર્યની નોંધ લેવાશે. તમે બીજાને આર્થિક મદદ પણ કરી શકશો એવો પણ ભાવ જાગશે અને એ કરવી પણ સારી વસ્તુ છે. સાથે સાથે વર્તમાન સમયમાં આપ કોઈ વ્યવસાય સાથે સંકળાયેલા છો તો ત્યાં વ્યવસાયમાં તમને ફાયદો થવાની પણ ખૂબ સંભાવનાઓ રહેલી છે. મિથુન રાશિના જાતકો માટે આજના દિવસે શિવજીને રુદ્રાભિષેકનો પ્રયોગ કરવો, રુદ્રાભિષેક કરવો એનો ફાયદો થાય. આજનો શુભ રંગ છે કાળો, બ્લેક કલરના વસ્ત્રો ધારણ કરી શકાય છે. સાથે સાથે શુભ મંત્ર છે ઓમ સર્વાય નમઃ, ઓમ સર્વાય નમઃ. જી
જી બિલકુલ. હવે જાણીશું કર્ક રાશિ વિશે. તો કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
કર્ક રાશિના અક્ષરો બને છે ડ અને હ. જે કોઈ પણ બાળકનો આજે જન્મ થાય એ વર્ણાક્ષર ડ અને હ પરથી એનું નામકરણ કરી શકે છે અને આજે જેનો જન્મદિવસ છે ત્યારે તમામને જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ. આપનો પ્રભાવ વધવાથી શત્રુઓ પરાસ્ત થશે. આજે આજનો પ્રભાવ આપણને ખૂબ જ સારો મળવાનો છે. સાથે સાથે ઉદાર મન વ્યવહારથી આપ આપણને લાભ થતો જોવા મળશે. ઘર પરિવારમાં તાલમેલ બની રહેશે. આજે ઘરનું વાતાવરણ પણ સારું રહેશે. સાથે સાથે લવ લાઈફમાં પણ આપણને ખૂબ જ સારી પ્રગતિ જોવા મળશે એવા સરસ મજાના યોગો છે. આજના દિવસને વિશેષ બનાવવા માટે ભગવાન દત્તનું પૂજન કરવું ખૂબ જ આવશ્યક છે. એ કરવાથી વિશેષ ફાયદો થાય. આજનો શુભ રંગ છે પીળો અને આજના દિવસનો શુભ મંત્ર છે ઓમ દ્રામ દત્તાત્રેય નમઃ. જી
જી બિલકુલ. હવે જાણીશું સિંહ રાશિ વિશે. તો સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
સિંહ રાશિના અક્ષરો છે ડ અને હ. સિંહ રાશિના અક્ષરો છે મ અને ટ. જે કોઈ પણ બાળકનો જન્મ થાય એ મ અને ટ અક્ષર પરથી એનું નામકરણ કરી શકે છે. આજના દિવસની અંદર આપ કોઈ વેપારમાં છો તો વેપારમાં કોઈ તમારી સાથે ચીટિંગ ન કરી જાય, છેતર છેતરામણી ન બની શકે તેનું ધ્યાન રાખવાનું છે. વિદ્યાર્થી મિત્રોને તેમના કાર્યમાં પ્રગતિ જણાશે.
કોઈ પણ કામ માટે બહાર જવાના પણ, યાત્રાના પણ સરસ મજાના યોગો છે. કોઈ મોટો પ્રોજેક્ટ માટે તમે પ્લાન કરી રહ્યા હોય બિઝનેસમાં તો એ પણ મળવાના આજના યોગો બને છે. સાથે સાથે આજનો જે ઉપાય છે એ ફળોનું દાન કરવું. કોઈ પણ વ્યક્તિને તમે ફળોનું દાન કરી શકો છો. સાથે સાથે જો તમે કેસરી રંગ ધારણ કરો છો, કેસરી કલરનો ઉપયોગ કરો છો તો એનો વિશેષ ફાયદો થાય છે. એ આજનો શુભ રંગ છે. અને સાથે શુભ મંત્ર જો જોવા જઈએ તો ઓમ પુરુષોત્તમાય નમઃ એ મંત્ર આજના દિવસ માટે શ્રેષ્ઠ રહેશે. એનો પણ આપ પ્રયોગ કરી શકો છો.
હવે જાણીશું કન્યા રાશિ વિશે.
જી.
તો કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
કન્યા રાશિના વર્ણાક્ષરો બને છે પ, ઠ અને અણ. જાતક બાળક કોઈનો જન્મ થાય છે તો એનું પ, ઠ, અણ અક્ષર પરથી નામકરણ થઈ શકે અને સાથે સાથે એની રાશિ પણ કન્યા રાશિ બને છે. કન્યા રાશિનો આજનો દિવસ માતા તરફથી તમને વિશેષ ફાયદા થવાના સારામાં સારા યોગો છે. સાથે સાથે નોકરીમાં બદલાવ કે પરિવર્તનના પણ યોગો ઉત્પન્ન થઈ રહ્યા છે. આ ઉપરાંત તમારા પરિવારમાં પ્રગતિ પણ થઈ શકે છે. તમારા પરિવારમાં કોઈ નવા કાર્યની શરૂઆત થઈ શકે છે. સાથે સાથે વ્યાપારમાં નવીનતા લાવવાના તમને વિચારો આવશે તો એ પ્રયત્નો પણ કરજો અને કરવાથી તમને વિશેષ ફળની પ્રાપ્તિ પણ થશે. આજના ઉપાય તરીકે કન્યા રાશિના જાતકો માટે આજે પુષ્પથી ભગવાન વિષ્ણુના સહસ્ત્રનામના પાઠ કરવાથી પૂર્ણ લાભની પ્રાપ્તિ થવાના પૂર્ણ યોગો છે. આજનો શુભ રંગ છે લીલો, ગ્રીન કલર, અને આજનો જે મંત્ર છે, જે શુભ મંત્ર છે, ઓમ રમાનાથાય નમઃ, એ મંત્રના જાપ કરવાથી આજના દિવસમાં વિશેષ પ્રગતિ મળી શકે તેમ છે. જી.
જી બિલકુલ. હવે જાણીશું તુલા રાશિ વિશે. તો તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
તુલા રાશિના વર્ણાક્ષરો બને છે ર અને ત. જે કોઈ પણ બાળકનો આજે જન્મ થાય છે તે ર અને ત અક્ષર પરથી નામકરણ કરી શકે છે. આજના દિવસની અંદર તુલા રાશિના મિત્રો માટે એ તમામ સભ્યોએ, તમામ જાતકોએ વાણી ઉપર સંયમ રાખવાની ખૂબ જ જરૂર છે. ઓછામાં ઓછું બોલવું, મૌન ધારણ કરવું એના માટે શ્રેષ્ઠ છે. સ્વાસ્થ્યની બાબતે પણ ઘણી બધી તકેદારી રાખવાની ખૂબ જરૂરિયાત છે. સાથે સાથે આપને આજે કેરિયરમાં પ્રગતિ પણ જોવા મળશે. કોઈ પ્રમોશનના પણ સારામાં સારા યોગો બનશે. તમારું જે માઇન્ડ વિચલિત થયેલું છે એ દુઃખોમાંથી તમે દૂર થઈ શકશો અને ખુશીનું વાતાવરણ બની રહેશે એવા પણ સરસ મજાના યોગો છે. માટે આજના ઉપાય તરીકે અવશ્ય ઉપાય કરજો. શ્રીમદ ભગવદ્ ગીતાજીના કોઈ પણ અધ્યાયનું શ્રવણ કરજો તો એનાથી વિશેષ ફાયદો થાય.
આજનો રંગ છે, શુભ રંગ છે સફેદ છે, વ્હાઇટ કલર છે અને આજનો જે શુભ મંત્ર છે ઓમ શ્રીમ કૃષ્ણાય નમઃ. ઓમ શ્રી કૃષ્ણાય નમઃ મંત્રનો જાપ કરવાથી વિશેષ ફાયદો થશે. જી.
હવે જાણીશું વૃશ્ચિક રાશિ વિશે. તો વૃશ્ચિક રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
વૃશ્ચિક રાશિના વર્ણાક્ષરો બને છે ન અને ય. જે કોઈ પણ બાળકનો જન્મ થાય એના નામકરણ ન અને ય અક્ષર પરથી રાખી શકાય છે. આજે વૃશ્ચિક રાશિના જાતકોની અંદર આત્મવિશ્વાસની અંદર ભરપૂર વધારો થવાના યોગો છે. સાથે સાથે આર્થિક કોઈ પણ મુશ્કેલી સંકટમાં ફસાયેલા હશો તો એમાંથી પણ આપને મુક્તિ મળશે અને તમારો જે દિવસ દરમિયાનનો થાક હોય તો સાંજે તમે રિલેક્સ મહેસૂસ કરશો, થાક તમારો દૂર થશે. પણ પોતાને ગમતું કાર્ય કરવાનું રાખજો, એનાથી તમે વિશેષ પ્રફુલ્લિત રહેશો અને આજનો દિવસ એકંદરે તમારા માટે શુભ સાબિત થશે. ઉપાય તરીકે શાલિગ્રામજીને ગોપીચંદનનું જો તિલક કરવામાં આવે તો આજના દિવસમાં સોનામાં સુગંધ ભળી જાય. આજનો શુભ રંગ છે લાલ કલર અને આજનો જે શુભ મંત્ર છે ઓમ ગોપીજન વલ્લભાય નમઃ. ઓમ ગોપીજન વલ્લભાય નમઃ આ મંત્રના જાપ કરવાથી આજના દિવસે વૃશ્ચિક રાશિવાળાને વિશેષ ફાયદો મળી શકવાના સારા મજાના યોગો પ્રાપ્ત થઈ રહ્યા છે. જી
જી બિલકુલ. હવે જાણીશું ધન રાશિ વિશે. તો ધન રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
ધન રાશિના વર્ણાક્ષરો છે ભ, ધ, ફ, ઢ. જે કોઈ પણ બાળકનો જન્મ થાય તે નામકરણ ભ, ધ, ફ કે ઢ અક્ષર પરથી એનું નામકરણ કરી શકે છે. આજના દિવસે બાળકોની જવાબદારી પૂરી કરી શકશો એવા સરસ મજાના યોગ છે. સાથે સાથે આપના જીવનસાથી તરફથી, આપના પાર્ટનર તરફથી પણ આપણને સારા લાભો થવાના સંકેતો પ્રાપ્ત થશે. પ્રતિસ્પર્ધા કોઈ પણ હશે એમાં પણ આપને વિજય પ્રાપ્ત થવાના સારા મજાના યોગો છે. તો આજે ધનરાશિવાળા માટે ઘણું બધું સારું છે. છતાં પણ ઘરની અંદર વાતાવરણ બદલાય નહીં, એમાં પલટો ના આવે, એમાં કોઈ પ્રોબ્લેમ ઊભો ના થાય, તો ઘરનું વાતાવરણ ન બગડે તેનું વિશેષ ધ્યાન રાખજો. એના માટે થઈને જો તમે ઉપાય તરીકે યમુનાષ્ટકમના જો પાઠ કરશો તો એનાથી આપને વિશેષ ફળની પ્રાપ્તિ થશે. આજનો શુભ રંગ છે કેસરી અને આજનો જે શુભ મંત્ર છે ઓમ ભુવનેશ્વરાય નમઃ, એ મંત્રના જાપ કરવાથી ધન રાશિના જાતકોને વિશેષ ફળની પ્રાપ્તિ થવાના સરસ મજાના યોગો બનવાના છે. જી.
હવે જાણીશું મકર રાશિ વિશે. તો મકર રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
મકર રાશિના અક્ષરો છે ખ અને જ.
જે કોઈ પણ જાતકનો બાળકનો આજે જન્મ થાય છે એનું નામકરણ ખ કે જ અક્ષર પરથી રાખી શકાશે. મકર રાશિના જાતકોને આપના સપનાઓ સાકાર થવાના પૂર્ણ યોગો બની રહ્યા છે. સાથે સાથે આજનો દિવસ હર્ષોલ્લાસથી ભરેલો છે. હાસ્ય આનંદની ક્ષણો આપને પ્રાપ્ત થશે. આજે આપનાથી સારા સારા કાર્યો પણ થવાના સરસ મજાના યોગો છે. અને આ બધું હોવા છતાં પણ જો તમે વાણી ઉપર સંયમ નહીં રાખો તો થોડી તકલીફ આવી શકે, માટે વાણી પર પણ સંયમ રાખવો એટલો જ જરૂરી છે. એના ઉપાય તરીકે જો સવારમાં નીકળતા પહેલા અથવા તો સંધ્યા સમયે જો આપ સત્યનારાયણની કથાનો પાઠ કરો છો તો એનાથી વિશેષ ફાયદો થાય. આજે ક્રીમ કલર આપના માટે ખૂબ શુભ રહેવાનો છે. અને આજનો જે મંત્ર છે ઓમ ઈશાનાય નમઃ, ઓમ ઈશાનાય નમઃનો મંત્ર જાપ કરવાથી આપને વિશેષ ફાયદો થવાના પૂરેપૂરી સંભાવનાઓ દેખાઈ રહી છે. માટે મકર રાશિના જાતકો માટે આજનો દિવસ ખૂબ જ શુભ છે. જી.
જી બિલકુલ. હવે જાણીશું કુંભ રાશિ વિશે. તો કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
કુંભ રાશિ ગ સ સ સ, જે કોઈ પણ બાળકનો જન્મ આજે થઈ રહ્યો છે તો એની બનશે રાશિ કુંભ. કુંભ રાશિના જાતકો માટે આજના દિવસે એનું નામકરણ ગ સ સ અક્ષર પરથી રાખી શકાશે. કુંભ રાશિના જાતકોએ થોડા વેપારના ધંધામાંથી તમે મુક્ત થયા હોય, નુકસાનીમાંથી મુક્ત થયા હોય એવું આપને લાગશે, પણ આજે ગુસ્સા ઉપર થોડો કંટ્રોલ અવશ્ય રાખજો મિત્રો. થોડી ઘણી ભાગદોડના અંતે આજનો થોડો પગ દુખાવો રહેશે, પણ એનાથી કોઈ ચિંતા કરવાની જરૂર નથી. કેમ કે આજે મહત્વની વાતો જાણવા મળશે કે કોઈ સારા મજાના ખુશીના સમાચારો આપને પ્રાપ્ત થવાના પૂરેપૂરા યોગો છે. પણ આજે જો ઉપાય તરીકે તમને ઈશ્વરે આપ્યું છે તો તમે કોઈ સીધાનું દાન કોઈ મંદિરમાં કે મંદિરના પૂજારીને આપી શકો છો, કોઈ બ્રાહ્મણને આપી શકો છો, તો એનાથી વિશેષ ફાયદો થાય. શુભ રંગ છે ભૂરા કલર, ભૂરો કલરનો ઉપયોગ બેસ્ટ છે. શુભ મંત્ર છે ઓમ શર્વાય નમઃ, એ મંત્રનો જાપ કરવાથી વિશેષ ફળની પ્રાપ્તિ થવાના પૂરેપૂરા યોગો છે. જી.
જી બિલકુલ. હવે જાણીશું રાશિ ચક્રની અંતિમ રાશિ વિશે, એટલે કે મીન રાશિ વિશે. તો મીન રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
નભોમંડળની છેલ્લી રાશિ મીન રાશિ, એ મીન રાશિના જાતકોના વર્ણાક્ષરો બને છે દ, ચ, જ, થ. જે કોઈ પણ બાળકનો જન્મ થાય એનું નામકરણ દ, જ, જ, થ અક્ષર પરથી રાખી શકાશે. એની રાશિ મીન કહેવાશે. મીન રાશિના જાતકોને પરિવાર તરફથી સારામાં સારા સમાચાર મળવાના યોગો છે. આજે તમને કોઈ ગિફ્ટ મળે, ભેટ સોગાદો મળે, કોઈ સરપ્રાઈઝ પણ પ્રાપ્ત થવાના સરસ મજાના યોગો છે. તમારી અત્યાર સુધીની જે મહેનત છે રંગ લાવી રહી છે મિત્રો, તો એનો પણ તમને ફાયદો મળવાનો છે.
તમારી જરૂરિયાત મુજબની જ વસ્તુઓ, આટલો ફાયદો થતો હોય એટલે આપણને શોપિંગ કરવાની ઈચ્છા થાય, પણ જરૂરિયાત મુજબનું શોપિંગ કરજો, કોઈ ખોટો ખર્ચો ન થાય કે નકામી વસ્તુ ઘરમાં ન આવી જાય તેની તકેદારી રાખજો. ઉપાય તરીકે હળદરયુક્ત ચોખા જો આપના પાસે શ્રીયંત્ર હોય તો શ્રીયંત્ર ઉપર ચડાવવામાં આવે તો આજનો દિવસ બહુ સારો પુરવાર થવાના સારામાં સારા ચાન્સ છે. કેમ કે આજનો શુભ કલર પણ આપણા માટે પીળો છે અને આજનો જે શુભ મંત્ર છે ઓમ શ્રીમ હ્રીમ ક્લીમ નમઃ, ઓમ શ્રીમ હ્રીમ ક્લીમ નમઃ આપના માટે શ્રેષ્ઠ મંત્ર પુરવાર થશે. જી
તો તમામ બાર રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેવાનો છે તે અંગેની જાણકારી આપણને પ્રબોધજી આપી. આ સાથે જ જણાવ્યો શુભ રંગ, શુભ મંત્ર અને ઉપાય પણ જણાવ્યા. હવે સમય થઈ ગયો છે, જે પણ દર્શક મિત્રો અહીંયા કોલ કર્યો હતો તેમની સમસ્યા જણાવી હતી, તેમની જન્મ તારીખ, જન્મ સમય અને જન્મ સ્થળના આધારે કુંડલી મેળવી તેનો ઊંડાણપૂર્વક અભ્યાસ કર્યા બાદ તેમને તેમની સમસ્યાઓનું નિરાકરણ મળવા જઈ રહ્યું છે. જે પ્રબોધજી.
ધરતીબેન, ઘણા બધા પ્રશ્નો છે, એમાં લઈએ આપણે પ્રશ્નો. તો ભાવનગરથી શિલ્પાબેનનો પ્રશ્ન છે, લગ્નના યોગો ક્યારે છે એમનું એવું પ્રશ્ન છે. એમની ધનલગ્નની પત્રિકામાં સપ્તમ સ્થાનનો અધિપતિ બુધ બુધ જે છે એ વ્યય સ્થાનમાં શુક્ર સાથે એમની યુતિ ધરાવે છે અને બુધની મહાદશામાં શુક્ર અને એમાં અંતરદશામાં ગુરુ ચાલી રહ્યો છે. માટે સપ્ટેમ્બર બે હજાર ચોવીસ પહેલા સારા પાત્ર મળવા મળવાના પૂરેપૂરા યોગો છે અને નિમ્ન ગુરુના એમને ખાલી ઉપાયો કરવાના રહેશે. એટલે નિમ્ન ગુરુના ઉપાયો તરીકે માતા પિતાના આશીર્વાદ લેવા, દત્ત બાવનીનો પાઠ કરવો, તો એનાથી વધારે ફાયદો થશે. અને જો શિવાલયમાં અગિયાર સોમવાર સુધી અભિષેક કરવામાં આવે ગંગાજળ, મધ, સાકર અને ચોખાથી, તો એનાથી આપને ગમતું અને સારું પાત્ર મળવાના પૂરેપૂરા યોગો છે. બીજો પ્રશ્ન છે નવસારીથી મહેશભાઈનો. એમને એવું પૂછ્યું છે કે સરકારી નોકરી મળશે તો ક્યારે મળશે અને મળવાના યોગો છે કે કેમ? મહેશભાઈ, મિથુન લગ્નની આપની આ પત્રિકામાં લગ્નમાં સૂર્યચંદ્ર અને બુધની યુતિ અને અમાસનો આપનો જન્મ છે. સપનાઓ તો મોટા હોય છે, પણ એ પૂરા કરવા માટે થોડીક મહેનત પણ કરવી પડે અને એ મહેનત કરો તો જ તમે એનું તમને ફળ પ્રાપ્ત થાય છે. તો જૂન બે હજાર ચોવીસ પછીનો સમય આપના માટે સારો છે, તો એના માટે સૂર્યને જળ ચડાવો વહેલી સવારે ઉઠીને અને સાથે સાથે માતા પિતાના ચરણ સ્પર્શ કરવાનું ભૂલશો નહીં, કેમ કે જેણે સરકારી નોકરી લેવી હોય એને પિતાના આશીર્વાદ અને સૂર્યના સૂર્યની કૃપા પ્રાપ્ત કરવી ખૂબ જ જરૂર છે. આ ઉપરાંત પૂર્વ દિશામાં જો કોઈ દોષો હોય તો એનું પણ આપ નિરાકરણ કરશો તો આપને વધારે ફાયદો થશે. અને પીપળે જઈ અને મધ, દૂધ અને શુદ્ધ જળનો અભિષેક કરો, એને અર્પણ કરવાથી પણ આપને વિશેષ ફળની પ્રાપ્તિ થશે. આ ઉપરાંત ત્રીજો પ્રશ્ન છે કેશોદથી રોનકભાઈ, સીએની પરીક્ષામાં વારંવાર નિષ્ફળતા મળતા હતાશ થઈ ગયા છે. હતાશ થવાનો કોઈ વિકલ્પ જ નથી. રોનકભાઈ, નિષ્ફળતા પછી જ સફળતા મળે છે, અંધારા પછી જ અજવાળું થતું હોય છે, તો રાત પછી જ દિવસ આવતો હોય છે. માટે કંઈ પણ એવું ટેન્શન કે એ લીધા વિના આપ સિંહ લગ્નની પત્રિકા ધરાવો છો. લાભ સ્થાનમાં સૂર્ય છે પણ ચંદ્ર કેમદ્રુમ યોગ બનાવે છે, એટલે વાંચવા કરતાં તમારો સમય વિચારવામાં વધારે જઈ રહ્યો છે અને એના માટે આપે ચંદ્રની એટલે કે માની કૃપા પ્રાપ્ત કરવી જોઈએ. સાથે સાથે સૂર્ય અને મહાદેવજીની પણ આપ કૃપા પ્રાપ્ત કરો. થોડો સમય વધુ અભ્યાસમાં આપો, વિચારો થોડા ઓછા કરો, વહેલી સવારે વાંચવાનું રાખો. આ ઉપરાંત વાણી ઉપર સંયમ રાખો, કેમ કે તમારી વાણીના દોષોના હિસાબે પણ તમને થોડી તકલીફ થઈ રહી છે અને એ કરવાથી તમને વિશેષ ફાયદો થાય. રાત્રિના ટાઈમે જો મેડિટેશન કરવામાં આવે અને થોડી આળસને ત્યાગવામાં આવે તો આપને વિશેષ ફળની પ્રાપ્તિ થવાના પૂરેપૂરા યોગો છે. તો આ હતું આજના જે કોઈ પણ પ્રશ્નો હતા એના ગઈકાલના પ્રશ્નોના જવાબો. જી
જી બિલકુલ. તો પંચાંગ દિન વિશેષ તમામ બાર રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેવાનો છે તે અંગેની જાણકારી આપે આપી, સાથે જ જે પણ દર્શક મિત્રોની સમસ્યા હતું તેનું આપે નિરાકરણ પણ આપ્યું, તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
હરિઓમ.
તો દર્શક મિત્રો, ભાવિ દર્શન કાર્યક્રમ થકી આપે પ્રબોધજી પાસેથી માર્ગદર્શન મેળવ્યું. ભાવિ દર્શન કાર્યક્રમમાં હાલ બસ આટલું જ. મને આપશો રજા. નમસ્કાર.